શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળો આવે એટલે લગભગ ઠંડીનું પ્રમાણ વધતું જાય એવી રીતે શરદી ઉધરસનું પ્રમાણ પણ ક્યારેક ને ક્યારેક વાતાવરણ આપણને જ્યારે અસર કરતું હોય ત્યારે શરદી ઉધરસનું પ્રમાણ વધતું જાય છે, કફ થઈ જતો હોય છે. તો એનું નિવારણ લાવવા માટે આપણે શું કરી શકીએ? આજે ચાલો કંઈક નવું શીખીએ. Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. આજે આપણે બનાવવાના છીએ એક યુનિક રીતથી અને યુનિક રેસીપી પણ કહી શકીએ, નુસ્ખો પણ કહી શકીએ અને એક અલગ રીતથી બનાવેલું હળદરવાળું દૂધ, જે અમે જ્યારે નાના હતા ત્યારે અમારા મમ્મી અમને બનાવી દેતા હતા. તો ચાલો આપણે જોઈએ કે આ હળદરવાળું દૂધ, kodiya dudh કેવી રીતે બનાવી શકાય.
જય સોમનાથ, જય માતાજી. ફરીવાર એક નવી રેસીપી લઈને આવીએ છીએ જેનું નામ છે tandoori turmeric milk અથવા તો જેને આપણે હળદરવાળું દૂધ કહીએ. આ હળદરવાળા દૂધની શોર્ટ વિડીયો મેં યુટ્યુબમાં મૂકેલી છે, પણ હું માનું છું ત્યાં લગી જો એનો લોંગ વિડીયો બતાવવામાં આવે તો એની જાણકારી વધુ સરસ રીતે મેળવી શકાય. તો આ હળદરવાળું દૂધ છે એ કેવી રીતે બનાવી શકાય, ચાલો આપણે જોઈએ. આ યુનિક હળદરવાળું દૂધ બનાવવા માટે સૌ પહેલાં મેં અહીંયા લીધેલું છે એક ગ્લાસ દૂધ અને એક મોટું કોળિયું લીધેલું છે. તમારી પાસે જો નાનું કોળિયું હોય તોય પણ ચાલે, કારણ કે ખાલી અજમા શેકવા પૂરતું જ આપણે કોળિયાનો ઉપયોગ કરવાનો છે અને એનો જે બર્ન ટેસ્ટ આવે છે એ જેનો જેના ફાયદા આપણા શરીર માટે ખૂબ રહે છે. એ સિવાય આપણે અજમાના કાચા દાણા લીધેલા છે, ત્યારબાદ હળદર અને થોડુંક એવું નમક જે ટેસ્ટ વાઇઝ તમે જે લેવું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. હવે સૌ પહેલાં આપણે એક કોળિયાને, એ જે કોળિયું આપણે લીધેલું હતું એ જ કોળિયાને આપણે ગેસ ઉપર આવી રીતે શેકાવા દેવાનું છે, એકદમ શેકાવા દેવાનું છે. આ રેસીપી ખરેખર ખૂબ જ સરસ છે, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, કારણ કે નાના બાળકોને હળદરવાળું સાદું દૂધ ભાવતું હોતું નથી, તો એના માટે આ એક ખૂબ જ સારું એવું ઓપ્શન છે. અને આવી રીતે જો તમે હળદરવાળું દૂધ બનાવીને આપશો તો આરામથી બાળક હોશે હોશે પીશે, કારણ કે જે અજમાનો વઘાર કરવામાં આવે છે, અજમા શેકેલા જે આમાં એડ કરવામાં આવે છે એનો ટેસ્ટ ખરેખર ખૂબ જ સરસ આવે છે અને હેલ્થ માટે પણ ખૂબ જ સારું એવું ઓપ્શન છે. તો આવી રીતે ઉલટાવી અને પલટાવીને આપણે કોળિયાને એકદમ શેકાવા દેવાનું છે, કારણ કે આ કોળિયું એકદમ શેકાઈ જશે તો જ એમાં જે એનો જે કફ શોષવાનો અને શરદી ઉધરસ મટાડવાનો જે ગુણ છે એમાં રહેલો છે. આ શેકાઈ ગયેલું કોળિયું છે એની અંદર આપણે અજમાનો વઘાર કરવાનો છે અને એમાં જે હળદરવાળું દૂધ આપણે બનાવીએ ખરેખર એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને હેલ્થ માટે પણ ખૂબ જ સારું એવું ઓપ્શન છે.
આ કોડિયું શેકાઈ ગયું છે કે નહીં એની ખબર કઈ રીતે પડે? તો આપણે એમાં થોડાક એવા અજમાના દાણા આવી રીતે નાખી અને ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો કે અજમાના દાણા છે વ્યવસ્થિત રીતે ફૂટી રહ્યા છે, એટલે આ સમયે આપણે તરત જ ગેસ બંધ કરી દેવાનું છે અને ગેસ બંધ કરી અને આપણે એને એક અલગથી કડાઈમાં લઈ લેવાનું છે. આ કોડિયાને કડાઈમાં લેવાનું કારણ એ કે એમાં દૂધ જે આપણે રેડી અને જે ઢાંકવાનું પ્રોસેસ જે કરવાની છે કે જેના એના જે તત્વો છે એમાં ને એમાં રહે અને ટેસ્ટ એનો ખૂબ જ સારો આવે, એના માટે થઈને આપણે આ બકડિયાની અંદર રાખવાનું છે, આ કડાઈની અંદર કોડિયું રાખવાનું છે. હવે આ કોડિયું જે રાખ્યું એની અંદર આપણે અજમાના દાણા એડ કરવાના છે. મેં અહીંયા અડધી ચમચી જેટલા અજમાના દાણા લીધેલા છે. અહીંયા હું એક ગ્લાસ દૂધ બનાવું છું એટલે એ પ્રમાણે મેં અજમાના દાણા લીધેલા છે. તમે આ એક કોડિયામાંથી જ ત્રણથી ચાર અથવા તો પાંચ વ્યક્તિનું પણ કોડિયા દૂધ બનાવી શકો છો અને અજમાનું પ્રમાણ થોડુંક વધારી દેવાનું અને દૂધ એ પ્રમાણે એડ કરી અને આમાં જે રીતે હું પ્રોસેસ કરવાની છું એવી રીતે ઢાંકણ ઢાંકી અને એ પ્રોસેસ તમે આરામથી તંદૂરી મિલ્ક એટલે કે હળદરવાળું દૂધ તમે આરામથી બનાવી શકશો. હવે અજમા તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે શેકાઈ ગયા છે, તો હવે તરત જ એમાં આપણે હળદર અને મીઠું એડ કરી દેવાનું છે અને હળદરને થોડીક જ શેકાવા દઈ અને તરત જ એમાં આપણે દૂધ એડ કરી દેવાનું છે. દૂધ ધીમે ધીમે આવી રીતે એડ કરી અને તમે જોઈ શકો છો એમાં ધુવાડા નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. દૂધ એડ કરી અને તરત જ આપણે એને ઢાંકી દેવાનું છે.
આ ઢાંકણ ઢાંકવાની પ્રોસેસ કરવાનું કારણ એ કે એનો બર્ન ટેસ્ટ છે એમાં ખૂબ જ સારો એવી રીતે જળવાઈ રહે અને પાંચ છ સેકન્ડ બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈ શકશું કે આ tandoori turmeric milk અથવા તો હળદરવાળું અજમાવાળું દૂધ અહીંયા તૈયાર છે. આવી રીતે જો તમે હળદરવાળું દૂધ બનાવી અને બાળકોને, વડીલોને અને તમે પણ જો બનાવીને પીશો તો ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગશે. અને આ કોરોનાના સમયમાં અત્યારના આ સમયગાળામાં હળદરવાળું દૂધ બનાવીને પીવું એ આપણા માટે ખરેખર ફરજિયાત બની ગયું છે. તો આવી રીતે જો હળદરવાળું દૂધ બનાવવામાં આવે તો ખરેખર તમારી ઇમ્યુનિટી તમે વધારી શકો છો અને immunity booster પણ જેને કહી શકીએ આપણે એવું આ હળદરવાળું દૂધ અહીંયા તૈયાર છે. આ તૈયાર થયેલા દૂધને વ્યવસ્થિત રીતે ચમચીથી હલાવી અને એક સાણસીની મદદથી આપણે એને ગ્લાસમાં સર્વ કરવા માટે લઈ લેશું. આ એક જ કોળિયાનો ઉપયોગ તમે ઘણી વખત સુધી કરી શકો છો. એક વખત તમે એનો યુઝ કર્યા બાદ એ કોળિયાને તમે સાફ કરી અને ફરીવાર તેનો યુઝ કરી શકો છો. એવું નથી કે એકવાર યુઝ કર્યા બાદ નવે નવું જ કોળિયું લઈ આવવું, એવું નથી. તમે એ જ કોળિયાને સાફ કરી અને ફરીવાર પણ તેનો ઉપયોગ કરી અને ફરીવાર આવું kodiya dudh, હળદરવાળું દૂધ અથવા તો tandoori turmeric milk તમે બનાવી શકો છો.
તૈયાર છે આપણું હળદરવાળું દૂધ અથવા તો અજમાવાળું દૂધ જેને આપણે કહીએ, અથવા તો tandoori turmeric milk અહીંયા રેડી છે. મિત્રો, આ રેસીપી જો તમને ગમી હોય તો લાઇક કરજો, બને એટલી શેર કરજો અને શેર કરી અને મારી ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો. મારા બાળકોને આ દૂધ બહુ જ ભાવે છે એટલે એ લોકો હોંશે હોંશે આ હળદરવાળું દૂધ, તમે જોઈ શકો છો ફટાફટ આ હળદરવાળું દૂધ એ પૂરું થવા આવ્યું છે અને એ હળદરવાળું દૂધ અહીંયા એ લોકોને ખૂબ જ ભાવે છે એટલે હું બનાવું છું. તમે પણ બનાવો, કારણ કે હળદરના ફાયદા ખૂબ જ છે. એ આપણા શરીરમાં લોહી શુદ્ધ કરવાનું કામ કરે છે, એટલા માટે જ આને હું immunity booster પણ કહીશ. અને હું માનું છું ત્યાં લગી યુટ્યુબમાં આ રેસીપી અથવા તો આવી રેસીપી તમે ક્યારેય જોઈ નહીં હોય.
કોડિયા દૂધની રેસીપી તો તમે હું માનું છું ત્યાં લગી જોઈ જ નહીં હોય. તો આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હું ફરીવાર કહું છું, કારણ કે ઘણીવાર ઘણા લોકો મારી રેસિપીસ બનાવે છે છતાં કમેન્ટ કરીને કહેતા નથી, કારણ કે તમારી એક લાઇક અને એક કમેન્ટ છે નવા નવા વિડીયોઝ બનાવવા માટે અમને પ્રોત્સાહિત કરતી હોય છે. તો મિત્રો ભૂલતા નહીં, કમેન્ટ કરી અને જરૂરથી કહેજો. ફરીવાર એક નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી tata bye bye and take care. જય સોમનાથ, જય માતાજી.